ભત્રીજા, તાર કાચીને હેતન બેતન આવ્યો તો?
હા. મને નવ ખબર, હું તો શાળામાં હતો.
લે એટલે જઈને જોઈએ તબેલો.
હા, નકર શાળે મેં નાખે એનો જાત.
હા, લે હું કુટર ઉભરા આપણું બાપુ ખોલી દે છે. કોણ હે જલ્દી.
આ બાજુ.
એ પેશન્ટ સાર બાર નહીં નાખ્યું હોય તો આપણે લોતા વાંચી પાછા. લે ભત્રીજા, જે જોઈએ જે હે જલ્દી.
ઉતરવા તો દે પણ.
હા, ઉતર જલ્દી, હેડ જોઈએ આપડે.
લે જલ્દી ધોકો લઈ લેતા.
એ હા.
લે.
લે હેડ.
હેડો.
હે બેસો હું નહીં આપતો. ત્યાં જોઈએ જે બેસવાનું જોઈએ હેડ. હા, જો સાર ઊંચી પડી, આ ડોશી ઊંચી ઊંચી સાર નાખી દે. આ લીલી સાર ઉપર તો દૂર આવે એટલે સારા લેવા આવતી નહીં.
હા.
આ હુકી નાખી દીધી, આ બધી ભેંસો ના તો હુકી નાખી જતી રહી છે.
હા, તો પણ કાકા તમે કોઈ કાચી કહેતા હોય તો.
પણ હું કે લે હો ભરતી જ નહીં તો કે આ હુકી નાખી આ બધી ભેંસો બાપી કેટલી દુબળી પડી છે.
કાકા ભેંસે નહીં.
આ ભેંસો ને ગાયો તો કે પણ બસ કેટલી દુબળી પડી છે.
સાચી વાત ના, કુકુ ખાઈ ખાઈ થાતી.
જો મેલો પડશે.
તે લેડો.
આમ ભાજ્ય ઓરા છે તે કોમ સારું કરે ને સાર પૂરો એવું સારું વ્યવસ્થિત હાથવે ઓરા છે.
હો.
બરોબર.
તે રોજ બાજે ચાલો તાર.
હા, એટલે પેલા જોનતીલાલ ને ભેગા થવું પડશે પેલા તો.
ઓહો, પેલા જ્યોતિલાલ બાજુ.
હોય યોન પાન ભાજ્યા હોય છે.
હેડો તાર.
હા, હેડો.
અરે મોટું પડે છે લ્યા, બેસન તાર ના ચાય નહીં લ્યા.
નાખ્યા પૂરા.
આ પૂરા પૂરા હરખા રાખો કે જે એક બાજુથી રહેતા નહીં. બધા જુઓ કે આડા નવડા ખેંચ ખેંચ કરો છો. હરખા કરી દે બધા. ભાઈ હરખા કરી દો. આમ દવા બવા લઈ આય લ્યા.
વાહ.
હા.
વાહ.
પડે છે જે આમ પૂરા નાખે છે, હરખા હરખા કે તો.
જો પેલા જોનતીલાલ ના તો ટ્રેક્ટર ને બેક્ટર ઘરનું છે ને આ જો મોટો શેર બનાવ્યો છે. હવે શેર કે મોય રહી તપેલા.
પૈસા વાળા લાગી.
તાણ લે જ્યાં તો પેલા મજૂરનું નક્કી.
પૂરા બધા હરખા કરી દે લ્યા. આ બધું હરખું કરી દો લગા. શું કીધું?
જોનતીલાલ.
અરે આવો દક્કુજી, આવો.
શું કરો?
આવો. લ્યો, લ્યો. એ, આમ આવજે લે. આમ જવાય. દક્કુજીને આ પાણી પાણી પા.
તમારે તો યાર સારું હોય ઘરનું ટ્રેક્ટર ના તબેલો ને બબેલો બધું સારું રાખો તમે તો.
હવે આપા તો લે છે ભાઈ જો. હવે આપા તો લે છે બધું.
હા.
આવું બધું કમ્પ્લીટ જ છે.
હા, એટીથી હુઈ રહો
હા, આ એક મોદો પડે છે, બે હાથા છે તે આ પૂરા મુકા કાકર આવતો હતો.
અમે કોમી આયા હતા.
શું કામ આયેલા?
અમારે એક તબેલા ભાજ્યો કૂટા ને આરો ચાકરી કરે ને એવો ભાજ્યો જોવો.
બાજુ બાજુ તો નહીં મેળાવે.
ભાજ્યો જોવો છે તે એવું થશે કોઈ?
બાજુ તો હાલ તો આપણા પાને આ એક મોદો પડે છે, આ બે હાથા છે.
લે પાણી પીઓ.
આ પોણી બોણી પીવો. આ કોણ છે તાર?
હા, ભત્રીજો છે.
અને આ ભત્રીજો તે કામ નહીં કરાતો?
ઈ કરે, બંને હાલમાં જતો રહે એટલે.
ભલે ભલે.
લા.
આ પીવું છે લે?
ના, મારે શારદાનો ત્યાં હું મારા કાકા કોમ નહીં કરાવતો.
તમે કીધો આ ભેંસો પૂરા પૂરા નાખી દીધા કમ્પ્લીટ?
અને આ તો પૂરા પૂરા ગણાય તે મને થોડા ઘણા આલજો પા.
પૂરા તો યાર પણ ભેંસો નહીં એટલી બધી.
અરે ભેંસો પણ મને થોડા ઘણા આલજો તો.
ગાયો ભેંસો યાર, પછી મારે ખવડાવવા જોવો કે ના જોવો?
મારે કોઈ કોઈ કોમ કરે એવું નહીં યાર, ભેંસો ને ગાયો બધું વધારે છે, ફૂલ છે.
આ મુએ તમારા વાત સાચી તમારી કે, પણ મારે સર શું કરવાનું? મારે નાખવા જો ને, આ બે લાઈ લાઈન ભર્યા છે બધા.
આ તો પૂરા પૂરા ના હાલો કોઈ ને, પણ ભાજ્યો હાલો ગોટિયા હાલો.
બાજુ તો હાલ નહીં જતું જે કઈ.
અને આ હું લઈને બેઠા હો ગયરા તો યાર દવ રમો અત્યારે.
યાર દરાનું નહીં, તું ગમે જોવા લગાડ, હું સૌ આમ જોવો હાલ પટ નહીં ના બોલ્યો આમ કરી ફેવરી એટલો આમ કરી.
શું થાય છે ઓનાથી?
ડોબો મરી જવાના નથી.
તો મરતા આઈ યાર.
યાર મરી જાય તું આપણું જીવણું જબરું જાયા હું બહાર જોયા.
આ બળો.
મરી ગયું જો જોયા, આ બળે આ જો તો દેખાય છે, આ એ ફૂટ્યું.
હા, સાચી વાત હો.
ડોબો મરી જવાના નથી.
હા હા.
આના પર તો ઊંઘી જ રહેવાનું.
તમારે તો લેર છે તે.
આમાં તો લે, આ પર તો ઊંઘી જ રહેવાનું હોય.
નોકર બોકર નહીં કોઈ હારું?
ના, હાલ તો કોઈ સ નહીં, કોઈ આવે એવું હોય તો એક છોકરો મોરી આવે તો વચમાં.
આપડે બધું જ છે ત્યાં, ઓયડી બોયડી બધું જ છે, ઈકન રહીએ તોય ચાલશે.
પણ હું તો છોકરું એવું તો એક આવી તું બે દા મોરી, હવે આવે તો હોય તમારી મેકલી દો.
આ તો કોઈ આવે તો મોકલજો.
હા, આવે તો હું મેકલી.
સમાચાર કેજો.
એ હા.
રાતમાં પાણી આવે છે તે કંટાળી જવાય છે. કરી દે ને, ફાટા ફાટા થઈ જાય છે રાતમાં.
હા, ભૂખ લાગી, મૂળો મૂળો ખાવાની.
એ ઉપર લે.
એ શું હો કાકા?
મુરા બુરા ની ચૂંટવાના.
અલે યાર, ભૂખ લાગી હે યાર.
મોગાબાના મુરા શી ખાવા આઈ ગયા છે. તો આવ્યો છી?
આ હું તો આમથી આવ્યો વિઠલાપુરથી.
વિઠલાપુરથી આવ્યો છે, શું કરવા આવ્યો ભાઈ?
ચોક નોકરી બોકરી જ રાખો કાકા, બે દાડાથી કશું ખાધું નહીં યાર.
ખાધું ના તો હું શું કરું, પણ ખાવાય કોઈ નહીં હોય એ તો હું હોય વગડામાં.
મૂળો ખાવા દો ખબર.
આ એક ચૂંટી જાય, હાલ ના ચૂંટતો પાછો.
નહીં ખાવું, રાજે તાર નજર લાગશે તો. હું કહું ચોક નોકરી બોકરી સેટિંગ કરો કે યાર મારું.
હા? નોકરી તો મારા પાસે તો કોઈ નહીં, હું એકલો જ
રાખી લે કે લાવ, હું લાવજે, હું પાણી
અલે પણ મારા તને હાલવા કોઈ ના હોય ને વળી.
શું હાલવા?
મારા ખાવા કોઈ નહીં, તને હું હાલ નોખું?
કર્યા કે યાર કાકા, થોડું મારા બહુ જોવા યાર.
આ પેલી વાટ રહી ને એ બાજુ ગોમ છે, એ પેલા જયંતિલાલ નો મોટો તબેલો છે, એ ત્રણ ચાર ભાજ્યા છે, તું આઈ જા.
ચોકડ?
ગોમ બાજુ.
ગોમ બાજુ આ સાઈડ?
ઓવા જા.
મળી રહ્યા ને કાકા?
ઓ જા, એ નોમ નોમચીન છે, ટ્રેક્ટર બેક્ટર બધું છે, તે વળી નોકરી રાખે જા.
રાખી લે.
હા.
રાખી લે.
જાત ખરા રાખી લે, ઈ મને હું ખબર રાખી જ નહીં રાખી. જાય કર.
તે ગાડી ના કરો પાછા કોઈ.
તું સાફ કરો લ્યા.
એ તો હે.
એ તું એ હરખું સાફ કર એટલે હું ગાડીઓ પસારું છું, તોડી ના નાખી. રાગે રાગે શાંતિ શાંતિ કર. આ બધું હરખું સાફ કર લે ભાઈ. આ છોકરા કેવું પકડી છે. આ પેલો ફેરો આવ્યો છે, પણ ફેરો મારવા જવાનું છે. અભર્યો?
હા.
પેલો ફેરો આવ્યો છે, ફેરો મારવા જવાનું છે.
જંતીજી હારત લાગ્યું, ટ્રેક્ટર વેક્ટર હતી.
આ જોજે, હરખું બધું સાફ કર આ બધું આ બાજુ આ.
જંતીજી તમે?
હા ભાઈ, ક્યાંથી આવ્યો?
હું વિઠલાપુરથી.
કેમ આવ્યો તે?
જો નોકરી બોકરી હોય તો રાખો કે તમે તબેલા વાળા નહીં?
ઓહો.
હા, તો મને નોકરી રાખો કે તમારી કર.
એટલે આ મારે ત્રણ તો શું, પછી કેટલા રાખું?
રાખી લ્યો કે યાર.
એટલે હરખું સાફ કરો કે લે તમે.
લાવ, હું ટ્રેક્ટર સરખું લાવજો
હું તો
તારે
પેલા.
સ્ટેરિંગ ને જોતો હતો.
ટ્રેક્ટર તારે નહીં સાફ કરવું તો કરશી.
લાવજો લે, હું સાફ કરી દઉં.
ના, તારે નહીં કરવું, તારું કરવું છે.
નોકરી રાખો કે મને?
નોકરી લેવું છે.
ઓહો.
પેલા દલપુજી તબેલા જોયો છે?
ચોકણ આવ્યો?
આ પેલી બાજુ આવ્યો.
અહીંથી આગળ આ?
ઓહો, લે હેડ, હું મેલવા આવું હેડ, જે હું આવું દલપુજી ભેગો નહીં થયો હમણાં, એ ભેગો થવા આવું હેડ.
હા.
એ તમે હરખું સાફ કરજો લે. આ ફેરો મારવા જજો પેલો.
હું સ્ટેરિંગ ને જોઉં હરખું કે નહીં.
પેલો ફેરો માર્યા છે પેલા પોપટજીનો.
એ તો.
હા.
ક્યાં બતાવું છે?
પેલી ચીકુ ખાવા છે તો કૂતરો ઓહળ પડ્યો.
તે પણ તું એ હતા એ શો રાતમાં શીકું ખા જોઈ છે?
અલે યાર, હું તો અહીંથી આવી ગયો તો કોઈ ચીકુડી હારી હતી ને.
એ તો તારો બા કૂતરી વાની છે, ખાઈ જશે જવાય ના.
પણ પોપટિયા, હું વાત કરું, આવડો ને આવડો ચીકુ હતો.
હાસુ કી શું?
તાન એમ કર, એ ચીકુ રહ્યા ને વેણી અને વેચી મારીને આપણે તો
આ પૈસા બાકી છે હે ને?
પૈસા નહીં.
આ લઈ લે તું.
ધોકો લેવો પડશે હેડ.
પાડવા.
લે, લે, આ ઉતારું. હવે જો
ઘણો માલ
સર સીન.
ઘણો માલ. અલે આવ સલે, અલે કેર સલે, આ તો કેરો હી લે.
કેરો છે કેરો.
લઈ લે આવ.
પણ આ તો રૂટું છી.
લઈ લે આવ.
પૂરા કેરો તો પછી લઈએ, પેલા મોટો થવા દે.
હજી પેલા
આ તો જણો અહીં ચીકુ માટે હું ટોકર હોય તો જોવા ચાલ.
ઓ જોશ જોશ.
આવી.
હા લે. લે. પકડ. તું પકડ.
એટલે તોડ તો ખરા.
ઘણો માલ થઈ ગયો.
હે એટલે હે હે.
મારે પેલી રેલી બીમાર પડી હશે, પોણી બોણી પઈ દેવા દેજે. આજ તો કોઈને પાઈએ નહીં.
એ જંકુજી, ઉભા રહો લે.
હા.
એ લે.
આ કોણ બોલાવે તારે?
એ હું આવ્યો છું.
યાર, હું મારા કોમી જાઉં છું.
આ તમે ભાજીઓ કરતા હતા ત્યાં લાયા છોકરો એક આવી છું.
પણ હું રેલી પોણી પાવા જતો હતો યાર.
મને નોકરી રાખી લે કે યાર.
નોકરી તો રાખીએ તમારે.
બોલો, રાખો હોય તો રાખો.
તો આપડે હા.
હા, રાખો હોય તો તમે કહેતા હતા એટલા લઈને આવ્યો.
રાખીએ તો આપણી એક શરત હતી.
શું સરસ છે તમારે?
શું સરસ હોય.
આ ડોલ ભરીને ભાઈ પાણી પી જશે.
અરે તમારે તો મગજ તક નહીં યાર.
ચા.
આ તો ફરી તો નહીં લ્યા.
હું તો માણસ છું યાર, ઢોર નહીં.
યાર, કઠો બઠો માણસ થઈ જાય, પાણી બોણી પીવા તો પેલી ભેંસો બેસો હારી સેવા બેવા કરે,
એટલે હવે તો અરે આ ભેંસો પોણી ડોલ ભાઈ પીવું, માણસ ના પીવું.
હારી ચાકરી બાકરી એ કરે કોઈ.
એ તો કરશે પણ રાગ રાગ.
એવું છે?
કોઈ આયા બરોબર તો નહીં કરી દે એક બધું.
તાન.
હા, તો રાખીએ હેડો.
હા, હા રાખો.
રાખીએ તાર. દોડો તાણ, આપડે પેલા ઓટો મારતા આવજો. ચીકુડી, પેલા ચીકુડી વાઈ છે તે જોતા આવજો. ચીકુ બીકુ કોઈ લે ના, ઓટો મારતા આવો.
નતા હું જઉં તારે.
ઉભા રહો બે હોય યાર.
હું બેસીને મુયા જઉં કે આપણો ટ્રેક્ટર સાફ કરવા આવ્યો છું.
હા.
એમ કે મારો છે કર્યું કે ના કર્યું.
હા, તો થોડી વાર ઉભા રહો ને. પેલા જે આપ તમારો ભાજ્યો આવ્યો પેલો મોકલ્યો, કોમ બોમ જેવું કરે જોઈએ કે યાર.
હા, ત્યાં મારે એક તો મારો છે એક બીમાર પડ્યો છે. આ જોઈ લો. એટલે એ આ શોથી આયા લ્યા?
દપલા.
ક્યાંથી આયા તમે?
જોંધીલા ઓલે.
ઓલે જોનતીલાલ, ઓ જોનતીલાલ, મોના પાંચ દારૂ મેં ખાય લે.
ક્યાંથી આયા તમે? હા, અરે આ દારૂડિયા છે જ, આ દારૂ નહીં, આ દારૂડિયા છે.
આ જો કોઈ જેટલું ખોર મારે, આ મોટું જેટલું મેકાય.
આ પીધેલ જ છે,
એ દારૂડિયા દારૂડિયા ના કરશો લે, દારૂડિયા નહીં કોઈ અમે.
આ પીધેલ જ છે.
એ નહીં પીધો લે.
ક્યાંથી આયા તમે?
મેક જે મેક જે
આ જોજો, આ જોજો,
અલ્યા તમારો કોમ નહીં લે, દારૂ પીવાનો તમારો
મેકાય.
આ કેટલું મેકાય.
કોમ નહીં.
એમ નહીં, આ
તમારો કોમ નહીં દારૂ પીવાનો, તમારો નહીં.
હા
આમથી આયા છે તે હોય પેટ બાદ તાર કોઈ લાયા ના હોય, જો પાસે પહાડ હોય ના.
હા, પેલા ભાજિયા મોકલ્યો જોતા આવો કે હમણાં સાલ પેક થઈ જાય.
હવે ભાઈ જો તો અમે તમે પેલી તબેલા મેકલો છે તો ચોય કોમ કરતો હોય છે.
એ હમણાં હાલ
એટલે તારો ભાજ્યો ચોથી લાયો?
ભાજ્યો યાર હાલ જ બનાવરાવે.
એટલે ચીકુડી હો રાખવા મેકલે
હવે
ઓહો, હાલ જ લાયા છે, નોકરી લાયા છે તમ.
આવું.
ચીકુ લાયા હો.
શીખું શીખું તોડી લાયો છે લ્યા.
અરે અમારે ચીકુ રે, ચીકુ લાયા છે યાર.
એટલે આ એક જ ચીકુ નહીં,
કઈ લાયો?
તાણ
ચીકુ નહીં, ચીકુ.
લે આબુ, લે આબુ. અલે ચીકુ છે યાર, મારી ચીકુ રીપ ઉપર જોનતીલાલ લાયા જો કે.
શું હજુ રે?
હવે તો લ્યા શીખવા પણ આ કાસો કાસો તો લાય તો પાકવા તો લ્યા.
આ ચીકુડી ને,
હા, તમને ખબર પડશે કે
આ ચીકુડી ઓય આ ચીકુડી,
પછી કાઢી લેવા પછી કાઢ્યો હજી હેલો હજી
હા,
લે.
આ એક ચીકુ નતું, ટોકર ભરીને તો રહ્યો,
તો
અહીં તો મેં લ્યા લ્યા.
એ એટલો બધો લેવા તો હજી ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હાલ હાલ હાલ, વાંધો વાંધો. હેલો
પણ ટોકર ભરી વેચી માર્યો ને.
ના લે, ધોકો લા લે.
હેલો હેલો પછી
જયંતિલાલ ઠોકાડજો. આ તો આપણે ચીકુનું રોશનભાઈ નાખ્યું. ઠોકાડજો, ઠોકાડો.
ઓ બાપા રે.
હેલો, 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 પછી.
હેલે, હેલે, તો નહીં હારા, આ નહીં હારા ડોલા હે.
તમારું
કાઢો કાઢો, આગા કાઢજો.
હેલો, ઘેરો ફેરો પાછી. હેલો, જતા રહો અહીંથી.
આ તો મારી દે.
આ ચોથી પી પી હેડે આવે છે. આનું હું
લોકો આવી ગયા બે જણા, મારે તો પેલી ચીકુડી.
અરે તો પથારી ફેરવી દીધી. આ તો પાછા ચોર જ છે બધા. પીવું છે, પાછા ચોરીઓ કરે.
હા.
પેલા તો ચોરી કરે છે બધા.
ઓવે.
પીવા ના મળે. હા.
જોયું?
જોયું કે આ બે પીધેલ છે
આવા નવા દારૂડિયા આવી, આવા નવા દારૂડિયા આવી.
હા.
તો આપડે તો ખેતરમાં ભાજ્યો લાવ્યો નોકરી. તો એને સર આવી તો એ આપડા હીરા લે.
આ તો દારૂ ના રે તળાવ આરે દારૂ પીતો છે કદી.
કોમ કરવા ના ર.
આમ પછી આપડે શું કરવાનું એનું?
તાર શું કરવાનું?
આ હેલો તાર હું જઉં તાણા.
આવા ને આવા ભીટકો એ બધા.
એ તો બીટકો લે, એ ગામમાં થોડું ઘણું તો રહેવાનું.
પણ મારા તબેલો મોટો હોય ને યાર, કોઈ રસુએ નહીં હોય તો.
એ તો તારા આવું રહેવાનું. અમે તાર હું એ જઉં માર તબેલ.
હાર જોય તો હું હારો બીજો માણસ કોક પડે તાર.
હા, અરે મારે તો થોડું વ્યવસ્થિત લાગે પણ યાર.
વ્યવસ્થિત પણ હવે જોવું પડશે ઈ નહીં પણ.